નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ગુજરાતીમાં પોપટ વિશે નિબંધ. તો ચાલો જોઈએ. પોપટ એક રંગીન અને બુદ્ધિશાળી પક્ષી છે, જે તેની સુંદરતા અને માનવવાણીની નકલ કરવાની ક્ષમતા માટે વ્યાપકપણે પ્રિય અને વખાણવામાં આવે છે. પોપટ સમગ્ર વિશ્વમાં ઉષ્ણકટિબંધી અને ઉષ્ણકટિબંધી પ્રદેશોમાં જોવા મળે છે અને તેઓ લીલા, વાદળી, પીળો, લાલ જેવા વિવિધ ગતિશીલ રંગોમાં જોવા મળે છે. આ પક્ષીઓ તેમની વિશિષ્ટ હૂકવાળી ચાંચ, મજબૂત પંજા અને ખૂબ ચપળતા સાથે પેર્ચ અને ચડવાની ક્ષમતા માટે જાણીતા છે. પોપટના સૌથી આકર્ષક પાસાઓમાંની એક એ અવાજ અને માનવવાણીનું અનુકરણ કરવાની તેમની ક્ષમતા છે. તેઓ શબ્દો, શબ્દસમૂહ અને ગીતો પણ શીખી શકે છે અને તેની નકલ કરી શકે છે. તેમને શોમાં લોકપ્રિય પાલતુ પ્રાણી અને કલાકાર બનાવે છે. પોપટ પણ અત્યંત સામાજિક જીવો છે અને મનુષ્યો અને અન્ય પ્રાણીઓ સાથેના બંધન માટે કુદરતી વલણ ધરાવે છે. તેઓ ક્રિયા પ્રતિક્રિયા પર ખીલે છે અને ખુશ અને સ્વસ્થ રહેવા માટે માનસિક ઉત્તેજનાની જરૂર છે. જંગલમાં પોપટ વિવિધ આહાર લે છે, જેમાં ફળો, બીજ, બદામ અને જંતુઓનો પણ સમાવેશ થાય છે. તેમની પાસે મજબૂત ચાંચ છે, જે તેમને ખુલ્લા બદામ અને બીજને તોડવામાં મદદ કરે છે. આ બુદ્ધિશાળી પક્ષીઓ સદીઓથી પ્રશંસા અને પ્રેરણાનો વિષય છે, વિવિધ સાંસ્કૃતિક અને કલાત્મક રજૂઆતોમાં દેખાય છે. જો કે, એ નોંધવું અગત્યનું છે કે પોપટ જંગલી પ્રાણીઓ છે અને તેમની સુખાકારી અને સંરક્ષણને સુનિશ્ચિત કરવા માટે તેમની બંદીનું નિયમન નિયંત્રણ કરવું જરૂરી છે. પોપટની પ્રજાતિઓની બચાવવા માટે સંરક્ષણના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, કારણ કે તેમાંના કેટલાક વસવાટના નુકસાન અને ગેરકાયદેસર વેપારને કારણે જોખમોનો સામનો કરી રહ્યા છે. નિષ્કર્ષમાં, પોપટ આકર્ષક અને સુંદર પક્ષીઓ છે, જે તેમના વાઇબ્રન્ટ રંગો, બુદ્ધિમત્તા, માનવવાણીની નકલ કરવાની ક્ષમતા માટે જાણીતા છે. તેઓ આપણા જીવનમાં આનંદ અને મનોરંજન લાવે છે અને કુદરતી વિશ્વની વિવિધતા અને અજાયબીની યાદ અપાવે છે. ભાવિ પેઢીઓ માટે તેમના અસ્તિત્વને સુનિશ્ચિત કરવા માટે આ અદ્ભુત જીવોની પ્રશંસા કરવી અને તેનું રક્ષણ કરવું મહત્વનું છે. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.